નડિયાદમાં વાણિયાવાડ પાસે દુકાનોના ઓટલા, શેડના દબાણો તોડી પડાયા. નડિયાદના વાણિયાવાડ સર્કલ પાસે શહેરના પ્રથમવાર શરૂ કરાયેલા ટ્રાફિક સિગ્નલ વચ્ચે અનેક પડકારો અને સમસ્યાઓ ઊભી થઈ હતી, જેના નિવારણ સ્વરૂપે ગતરોજ મોડી રાતે પાલિકાની ટીમ દ્વારા કિડની સર્કલથી વાણિયાવાડ તરફ આવતા રસ્તા પર વાણિયાવાડ ચોકડી તરફ દુકાનદારો દ્વારા કરાયેલા પાકા દબાણો દૂર કરાયા છે. નડિયાદ શહેરમાં વાણિયાવાડ સર્કલ પાસે ગતરોજ નગરપાલિકાની ટીમ દ્વારા દુકાનદારો દ્વારા કરાયેલા પાકા દબાણો પૈકી ઓટલા અને છાપરા સહિત એંગલો દૂર કરી દેવાયા હતા. હાલ વાણિયાવાડ સર્કલ પાસે ટ્રાફિક સિગ્નલની વ્યવસ્થા શરૂ કરાઈ છે, ત્યારે કિડની સર્કલથી વાણિયાવાડ તરફ વાણિયાવાડ સર્કલે વાહન વ્યવહાર જ્યાં ઊભો રહે છે ત્યાં રોડ ખૂબ સાંકડો છે. અહીંયા બાજુમાં આવેલી હોટલ અને આસપાસમાં આવેલી દુકાનના માલિકો દ્વારા રોડ પર ઓટલા બનાવી એંગલોથી શેડ તાણી દીધા હતા. બહારના ભાગે દુકાનોના મોટા બેનરો માર્યા હોવાથી રોડ સાંકડો થઈ ગયો હતો. ગ્રાહકો સહિતના લોકોના વાહનો પાર્ક થવાના કારણે ભારે અડચણ ઊભી થઈ હતી. ટ્રાફિક સિગ્નલ બંધ હોય ત્યારે થોડી સેકન્ડ રોડ બ્લોક થઈ જતો હતો. સર્કલથી મહાગુજરાત તરફના રોડ પર વળનારા વાહન ચાલકો ટ્રાફિકમાં અટવાઈ જતા હતા, જે અંગે જિલ્લા કલેક્ટરને રજૂઆતો પણ થઈ હતી. ત્યારે નડિયાદ નગરપાલિકા પ્રશાસન દ્વારા આ મામલે સોમવારે મોડી રાતે કાર્યવાહી આરંભી તમામ દુકાનોના શેડ, એંગલો અને ઓટલા તોડી દબાણો હટાવી રસ્તો ખુલ્લો કર્યો હતો. નડિયાદ સ્ટેશન રોડ પરના દબાણો દૂર કરાયા. નડિયાદ નગરપાલિકાની ટીમ દ્વારા શહેરના રેલવે સ્ટેશનની આસપાસ અને આ મુખ્ય રોડ પરના લારી ગલ્લાના દબાણો દૂર કરાયા હતા. તમામ લારી ગલ્લા અંદર લેવડાવવા માટેની કામગીરી કરી હતી અને શહેરના મુખ્ય રોડને ખુલ્લો કરવાની કામગીરી કરી હતી. જોકે નગરપાલિકાની આ કામગીરી કેટલી અસરકારક છે તે આવનારા દિવસોમાં માલુમ પડશે. TV 18 news, Nadiad.